તો પતિને ભૂખ લાગે ને પત્ની ખાય તો પતિનું પેટની ભૂખ સંતોષાતી નથી, તીણે ખાવું પડે. એટલા માટે સાંઈ બાબાએ આ ચરિત્રની અંદર એક બહુ મોટા ઉલ્લેખ આપી દીધેલા કે તમારું પોતાનું કલ્યાણ તમારે જાતે પોતે જ કરવાનું, બીજા એમાં કોઈ ભાગીદાર રહી શકતા નથી. કારણ કે એ સ્વાભાવિક છે કે આપણને ભૂખ લાગે એટલે આપણે જ ખાવું પડે. આપણી પત્ની ખાય કે આપણા ભાગનો છોકરો ખાય એ આપણા પેટમાં આવી શકતું નથી. એવી જ રીતે સારા કાર્ય પણ આપણે જાતે બધા મદદ કરે વસ્તુ અલગ છે, પણ કરવાના તો પોતાનું કલ્યાણ તો જાતે પોતે જ કરી લેવાનું, તો જ આપણો આ ફેરો સફળ રહે. નહીં તો મારા બૈરી છોકરા કરતા છે ને મેં કંઈ નહીં કરું તો આપણો પણ ફેરો ફોકટ છે. તો જ્યારે શિરડીની અંદર આ દ્વારકામાઈમાં એ બધી તૂટી ફૂટેલી હતી, પણ બાબા જ્યારે અંદર રહેવા ગયા તો ત્યારે બધા ભક્તોએ એ મસ્જિદને સમરાવી. કોઈએ જેમ આપણે કંઈ બનાવીએ, આ વ્યવસ્થા કરી, કોઈ હું લાવ્યું, કોઈ હું લાવ્યું, એવી રીતે બાબાને પણ બધા પ્રેમ કરવાવાળા હતા. એટલે એ લોકોએ સારી સગવડ ત્યાં બાબાને કરી આપી. ત્યાંની બાજુમાં જ એક ચાવડી નામનું મકાન હતું. એક ચાવડી આજે પણ તમે ત્યાં જાય તો એ ચાવડી છે ત્યાં. બાબા એક દિવસ દ્વારકામાઈમાં રહેતા અને એક દિવસ ચાવડીમાં રહેતા. અને આવી રીતે ધીમે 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 અને બાબા શિરડીમાં રહેવા લાગ્યા અને ધીમે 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 બાબાની ખ્યાતિ વધવા લાગી. પહેલા તો બાબા શિરડીની અંદર વૈદું કરતા, બધાને ઘરે ઘર કોઈ માંદો હોય તો ત્યાં જઈને દવા આપી આવતા, તેમની સેવા કરી આવતા. પણ જ્યાં બાબાનો હાથ લાગે એટલે ભક્તો હારા જ થઈ જતા, એવો એનો ઇતિહાસ છે. કારણ કે બાબાના હાથ એટલા પવિત્ર હતા. અને સમયાંતરે એમ તો બધી વાતો કહેવા જાય તો આપણો સમય તો હમણાં તરત જ પૂરો થઈ જાય, કારણ કે આ દસ તો વાગીઓ ગયા. એટલે બધી નાની નાની જો વાતો કહેવા જાય તો આને ન્યાય નહીં આપી શકાય. એટલે બાબા ગામમાં વૈદું કરવા લાગ્યા, બધાને ભક્તિના માર્ગ બતાવવા લાગ્યા. અને એમ કરતા કરતા એમની ખ્યાતિ જ્યારે વધવા લાગી અને ત્યાંના રાહતા, શિરડીની બાજુમાં એક રાહતા છે, ત્યાં ખુશલચાંદ, એમનું નામ ખુશાલચંદ, ખુશાલ નામ હતું એમનું, એ મારવાડી હતા. પણ એમના નાના ભાઈને સંતાન નહીં હતું. એ સંતાન નહીં હતું એટલા માટે એ ખુશાલચંદે બાબાને એમ કહ્યું કે બાબા, મારો નાનો ભાઈ બહુ મોટો જમીનદાર છે, પણ એમના ઘેરે કોઈ પારણું નથી, એમના ઘેરે પુત્ર નથી, પણ તમે જો કૃપા કરે તો એમના ઘરે પારણું બંધાય. પણ એમ કહેવાય ઇતિહાસ એનો ગવા છે, ચરિત્ર એનું ગવા છે કે એ ખુશાલચંદને ત્યાંના માણસો એટલા બધા સારા હતા કે બાબાને પણ ત્યાં જવાનું મન થતું હતું. બાબા ત્યાં ચા પાણી કરીને ખાઈ પણ આવતા, એમની આગતા સ્વાગતા એ કુટુંબ કરતું. તો આપણે પણ કોઈ પુણ્ય પુરુષ આવે તો એની ખાતેદારી કરવા જોઈએ, એની કૃપાઓ થાય, સંતો મહાત્માની કૃપા થાય તો આપણી ઘરે પણ પારણું બંધાઈ જાય. કારણ કે આ દુઆઓ એટલું કામ કરે, જે દવાની કામ કરે તે દુઆ કામ કરે. એટલે એ નાના સાહેબને ત્યાં બાબાની કૃપાથી એ નાના સાહેબને ત્યાં પુત્ર રત્ન થયું અને ત્યારથી બાબાની ખ્યાતિ બધે વધી ગઈ કે આની કૃપાથી તો બધું જ મળી જાય. અને સમયાંતરે બાબા ભિક્ષા માંગવા લાગ્યા ઘરે ઘરે, કારણ કે એક યોગી હોય એ કોઈ પણ દિવસ સંગ્રહ કરવામાં માનતા નથી. પણ જ્યારે એમની ખ્યાતિ એટલી બધી વધી ગઈ તો એ શિરડી ગામના કુલકર્ણીઓ એમને ત્રાસ આપવા લાગ્યા, બાબાને દુખી કરવા લાગ્યા. અને એ દુખી તો અહીંયા સુધી હદ કરી નાખે આ દુનિયાના લોકો કે જેની કોઈ સીમા નહીં રહી. જો એમ કહેવાય કે વાણિયાઓએ વાણિયાઓએ જ્યારે તેલ નહીં આપ્યું બાબાને, એ દિવાળીના દિવસોમાં બધા આપણે ઘરે દીવા હળગાવીએ તો બાબા દીવાના બહુ હિમાયતી હતા, એમને દીવા બહુ ગમતા. તેલ માંગી લાવે દુકાનમાંથી કે કોઈના ઘરથી અને દ્વારકામાઈની અંદર એ ઘણા દીવા હળગાવે, પણ દીવા હળગે એટલે માણસોને એક અંદરથી સારું લાગે, આનંદ લાગે. આજે પણ દિવાળીઓની ત્યારે દિવાળી જ હતી અને બધા ત્યાંના તેલી વાણિયાઓ સ્તંભ કરી ગયેલા કે આજે કોઈએ આને તેલ નહીં આપવાનું, કોઈએ પણ તેલ નહીં આપવાનું. એટલે લક્ષ્મીબાઈ તાત્યા એ નિરાશ થઈને આવી ગયા અને બાબાને ફરિયાદ કરી કે એ બાબા, આજે અમને કોઈએ પણ તેલ નહીં આપ્યું. અને લક્ષ્મીબાઈ જ્યારે રડવા બેસા તો એમ કહેવાય કે નીચે એક ટમ્બલર હતું, પાણીનું પાત્ર હતું, તેલવાળું ટમ્બલર હતું, પણ એ લક્ષ્મીબાઈનું આંસુ એ ટમ્બલરની અંદર પડ્યું, એ પાણીમાં પડ્યું. એટલે બાબાએ એમ કહ્યું કે ચાલ, કોઈએ તેલ નહીં આપ્યું તો કંઈ નહીં, પણ તારી ભાવનાનું આંસુ, તારી શ્રદ્ધાનું આંસુ આ પાણીમાં પડ્યું છે, તો એ પાણીથી પણ દીવા હળગે. અને એમ કહેવાય કે એ કોડિયામાં જ્યોત બનાવીને તેમાંથી એ ટમ્બલરમાંથી બાબાએ થોડું પાણી પીધું અને એ બધા જ કોડિયાની અંદર રેડ્યું, બધા જ કોડિયાની અંદર રેડ્યું. અને જ્યારે દીવા સળગાવ્યા તો એનો ઇતિહાસ ગવાશે કે એ દીવા આખી રાત એ દ્વારકામાઈની અંદર સળગાઈ ગયા. એટલા માટે એ ભજન લગાઈ લખાઈ ગયું એ દીવા માટે કે દૂર સે દેખા તો દીપક જલા થા,
दूर
से देखा तो दीपक जला था,
वो तो अपना साईं बाबा था। शिरडी के बाबा साईं रे, मुझे अपना रूप दिखला रे। साईं ओम साईं ओम साईं ओम साईं ओम साईं ओम। चंदन का तूने तिलक लगाया, पानी से तूने दीपक जलाया। दूर से देखा तो दीपक जला, दूर से देखा तो दीपक जला, वो तो अपना साईं बाबा था। शिरडी के बाबा साईं रे, मुझे अपना रूप दिखला रे। साईं ओम साईं ओम साईं ओम साईं ओम साईं ओम। काशी भी देखी, मथुरा भी देखा, शिरडी।